નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં સાહીઠથી બસો પાસઠ, જેતપુર માર્કેટ યાર્ડમાં એકાણુંથી બસો એકસઠ, અમરેલી માર્કેટ યાર્ડમાં સોથી બસો પચાસ, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં બસોથી ત્રણસો, મોરબી માર્કેટ યાર્ડમાં સોથી ત્રણસો, મહેસાણા માર્કેટ યાર્ડમાં એંસીથી ચારસો, ભાવનગર માર્કેટ યાર્ડમાં એકસો બારથી બસો એકસઠ, સુરત માર્કેટ યાર્ડમાં એકસો વીસથી ચારસો, ડીસા માર્કેટ યાર્ડમાં ત્રણસો સાહીઠથી ચારસો સિત્તેર, મહુવા માર્કેટ યાર્ડમાં બોતેરથી બસો ચોસઠ, વાસણા માર્કેટ યાર્ડમાં એકસો ચાલીસથી ત્રણસો વીસ, ગોંડલ માર્કેટ યાર્ડમાં એકોતેરથી બસો છત્રીસ, જામનગર માર્કેટ યાર્ડમાં ત્રીસથી બસો પચાસ. ત્યારબાદ સફેદ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં એકસો ચારથી એકસો સિત્તેર, મહુવા માર્કેટ યાર્ડમાં સોથી બસો આઠ, ભાવનગર માર્કેટ યાર્ડમાં એકસો વીસથી એકસો છ્યાસી.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.